બાબાસાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે રાજકોટ સહિત અનેક જગ્યાએ ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આરએમસી કર્મચારી મંડળ દ્વારા આરએમસી ચોક ખાતે શરબત વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે વિપક્ષ નેતા વશરામ સાગઠિયાએ કહ્યું હતું કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો એ બાબા સાહેબનો સંદેશ છે.
મારું નામ રાહુલ પરમાર, રાહુલ માયાભાઈ પરમાર. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે દર વર્ષે કોર્પોરેશનના કર્મચારી પરિવાર દ્વારા અહીંથી નીકળતી રેલી અને રાહદારીઓ માટે ઠંડા શરબતનું આયોજન કરે છે અને એક ભાઈચારો રહે અને જે કાંઈ અત્યારે હાલી રહ્યું છે એમાં કંઈક સંગઠિત થાય એ હેતુથી અમે આ શરબતનું વિતરણ એવું કરી છે અને છેલ્લા 15 વર્ષથી આ અમે કરી છે અને અમારા કર્મચારી ભાઈઓનો બધાનો સાથ સહકાર ખૂબ મળે છે. 136મો જન્મદિવસ. અમારું આયોજન એવું કે આ જો અમારી ભીમ દિવાળી કહેવાય કે દલિતો અનુસૂચિત જાતિની ભીમ દિવાળી છે, એટલે એક માહોલ એવો હોય કે ફટાકડા ફોડી, રંગ રોગાન કરી, ઘરના રંગોળી કરી, શ્રીજીથી શણગારી, પછી બાબા સાહેબના પ્રતિમાએ એમણે બધાએ આખા વિસ્તારમાંથી અનુસૂચિત જાતિના વિસ્તારમાંથી આવી ત્યાં આગળ રેલી રૂપે જાય અને મનાવે, ધૂમધામથી મનાવે. જો આંબેડકર સાહેબે જે ભારતનું સંવિધાન ઘડ્યું એમાં એક માટે નહીં પણ દરેક જ્ઞાતિ માટે એને જે કાંઈ આપ્યું છે એ દરેક જ્ઞાતિને આપ્યું છે. એટલે બાબા સાહેબે એક જ્ઞાતિના નથી, દરેક બધાના છે. અને 182 દિવસમાં 182 દેશમાં એની જન્મજયંતિ ઉજવાય છે. હમણાં કેનેડાનો એક વિડીયો આવ્યો હતો, એના રાષ્ટ્રપતિ દ્વારા બાબા સાહેબનું સન્માન કરાયું હતું. એ પહેલાં ઓબામાના, અમેરિકાના ઓબામાએ કર્યું હતું. એટલે આપણા દેશ તો ઠીક, વિદેશમાં પણ બાબા સાહેબનું એટલું બધું માન સન્માન છે.
સમગ્ર દેશ આજે ડૉક્ટર બાબા સાહેબની 134મી જન્મજયંતિ ઉજવી રહ્યો છે. એના ભાગરૂપે રાજકોટ મહાનગરપાલિકાના કર્મચારી યુનિયન મંડળના મિત્રો દ્વારા આજે આ ઉજવણી થઈ રહી છે. એના દ્વારા શરબત વિતરણ સમગ્ર રાજકોટના જેટલા લોકો આ રોડ ઉપરથી નીકળશે તમામને શરબત વિતરણ કરવામાં આવી રહ્યું છે. હું બધાને અભિનંદન આપું છું અને ધન્યવાદ આપું છું કે લોકોના દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134 જન્મજયંતિ નિમિત્તે આવો કાર્યક્રમ કરી રહ્યા છે. એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય ભીમ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે મેસેજ આપ્યો, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. જ્યારે તમે શિક્ષિત બનશો ત્યારે તમારામાં હિંમત આવશે અને હિંમત આવશે, મગજ હાલશે, બુદ્ધિ આવશે, એટલે તમને સંઘર્ષ કરવાનું મન થશે અને સંઘર્ષ કરશો. આ ત્રણ સૂત્રો એટલા માટે આપ્યા છે કે દેશના દરેક લોકો, દરેક સમાજના, કોઈ અનુસૂચિત જાતિના સમાજ માટે નથી પર્ટિક્યુલર, દરેક સમાજ માટે એમણે આ સૂત્ર આપ્યું છે. એમણે એ પણ કીધું છે આ દેશમાં જે જે લોકોના શિક્ષણ મેળવશે, શિક્ષણ છે અંદરથી તમારી સિંહની ત્રાડ છે, એવું એ પણ એને કીધું છે કે ભાઈ શિક્ષણ તમે એકવાર કરી લેશો તો ત્રાડ સિંહની જશે. કારણ હું એનો જીવતો જાગતો દાખલો છું. કોર્પોરેશનમાં અમે 4 કોર્પોરેશન, એકલો બોલતો હોય ત્યારે 72 જણાને સાનું માનું બેહવું પડે છે, 68 જણાને. એટલે એ વસ્તુની મને પોતાના અનુભવ છે. હું બીકોમ એલએલબી થયો છું અમદાવાદ ગુજરાત યુનિવર્સિટીમાં, એટલે જાત અનુભવથી બોલું છું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને વંદન એટલા માટે કરું છું કે એને બતાવેલી રાહમાં હાલવાનો જે લોકોએ 10-20% પ્રયાસ કર્યો એનો પણ વિકાસ થઈ ગયો છે.